નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે બનાસકાંઠામાં ફરી એકવાર અકસ્માત સર્જાયો છે. બનાસકાંઠાના ડીસા રાધનપુર હાઈવે પર આવેલા થરા બ્રિજ નજીક ડમ્ફર અને ટેલર વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો છે, જ્યાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. ડમ્ફર ચાલક ઊભું રહી જતા પાછળથી આવી રહેલું ટેલર સાથે અથડાયું હતું. ડમ્ફર સાથે ધડાકાભેર અથડાતા ટેલર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રસ્તા પર અકસ્માત સર્જાતા ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી. આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિકના ધોરણે ટ્રાફિક ક્લિયર કરાવવાની તપાસ હાથ ધરી હતી. જી હા મિત્રો, તો બીજી તરફ જૂનાગઢના મેદરડા નજીક કાર નદીમાં ખાબકીને કારમાં સવાર પાંચ મિત્રોમાંથી બેના ઘટના સ્થળે જ મોત થયા હતા અને અન્ય ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો મેદરડાના ગઢાળી ગામના મિત્રના લગ્નના પ્રસંગમાં મિત્રો આવ્યા હતા અને ગઈકાલે લગ્નની ખરીદી કરવા પાંચ મિત્રો કાર લઈને નીકળ્યા હતા અને ગઢાળી નજીકના વળાંકમાં કાર નદીમાં ખાબકી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.